જય શ્રી કૃષ્ણ. આજે આપણે મેં કાલે તમને ફોર ફોર બુકમાં કેવી રીતના સિલાઈ થાય મેં તમને સમજાવ્યું છે. તમને પછી મેં કીધું હતું કે હું તમને હવે નેક્સ્ટ પાર્ટમાં શીખવાડીશ. નેક્સ્ટ પાર્ટમાં હું તમને શીખવાડીશ કે કેવી રીતના બુક બનાવવાનું, સિલાઈમાં શું શું સામાન જોઈએ. કાતર મેં તમને બતાવ્યું કે કેવી રીતના સીધી સિલાઈ મારવાની, સીધી કટિંગ કેવી રીતના કરવાનું. જો મેં તમને આ બધું, જો મેં આ તમને આખું મેં તમને સમજાવી દીધું છે. આજે હું તમને મેજર ટેપ બારેમાં કેવી રીતના મેજર ટેપ, જો આ બધું મેં તમને સમજાવી દીધું છે. હવે હું તમને આ જો સિલાઈમાં હવે મેન તમારે આવી રીતના એક બુક જોઈ, મેં એ તમને કીધું જ છે, આવી એક બુક જોઈ. પછી આપણે આવી રીતના આપણે આવું હોય કે આવી હોય કાતર આપણે જોઈ. પછી એસસી મેન આપણે આ હંચો જોઈ. હંચામાં તમારે કેવી રીતના બધું પોરવવાનું છે એ હું તમને કહી દઉં. જો આ કોકડી છે, એક નાની કોકડી આવે, એક નાની આવે ને એક મોટી આવે. આપણે વધુ પૂરતા કોકડી નાની જ વાપરવાની, મોટી નહીં વાપરવાની. નાની કોકડીના દોરા મજબૂત, આ પૈડા પૈડા થઈ જાય, આપણે વધારે વપરાય નહીં ને તો આ બગડી જાય, એટલે આપણે નાની કોકડી જ વધારે વાપરવા. એક નાની આવે. હવે જો અહીંયાથી આપણે કોકડી પોરાવાની, પછી આપણે અહીં પહેલાં આપણે હંચો હલાવતા શીખવાનું, ખાલી પેન્ડલ મારતા શીખવાનું. પછી આપણે જો પછી આ પોરવવાનું. જો મેં મારી વીડિયો છે, પણ તો એ તમે કમેન્ટ કર્યું છે કે મને પાછું સમજાવી દો, તો હું તમને પાછું સમજાવી દઉં હું. જો અહીંયા પોરવવાનું, પછી એમાં હંચામાં પોરવા, આ સોયમાં પોરવવાનું, નીચે ડબ્બી હોય એ ડબ્બી, પછી આ સોયમાં સોય છે, આપણે સોયમાં આપણે ચશ્મા હોય નથી દેખાતું તો આ સોય છે, આમાં દોરો પોરવીને પછી આમાંથી પોરવી લેવાનું. જો આ પછી આપણે ઓઇલ કરવા હાટું, જો આ મશીનમાં ઓઇલ કરવા હાટું એક ઓઇલ જોઈ, ઓઇલને પછી આમાં ઓઇલ કરવાનું, આમાં લખેલું છે, આમાં ઓઇલ કરવાનું, આમાં ઓઇલ કરવાનું. તમારા પાસે કેવો હંચો છે, અહીંયા હંચાના કેવા ઓઇલ ઉપર ઓઇલ લખેલું છે. અને મેઇન આપણને આ પ્રેસ જોઈએ કે આપણે પ્રેસ કરવા હાટું પછી પ્રેસ જોઈએ, કેમ કે આપણે પ્રેસ કરશું તો જ કાપડનું સરસ ફિનિશિંગ આવશે. એક આ મોરી અને એમાં મોરી થઈ જશે સલવારની અને કોલરે થઈ જાય, અને એક આ બોલપીન. પછી એક આ ગળાનો શેપ ને ગળાના શેપ, આર્મોલ્ટ ને બધું કર્વનું શેપ કરવા હાટું આ કર્વ શેપ જોઈ, એક સ્કેલ જોઈ. પછી આપણે ચેન લગાડવા હાટું શીખવા હાટું ચેન જોઈ.
લખવા હાટું બોલ પેન, રબડ, સ્કેલ, હૂક ટાંકવા હાટું હૂક, પછી ફેબ્રિક ચોંટાડવા હાટું આપણે એક કાગળિયામાં બધું આપણે જે બનાવી ચોંટાડવા હાટું આપણે ફેવિકોલ જોઈએ અને આ ડબ્બી બોબિન જોઈએ આપણે એમાં ભરવા હાટું. આપણે આટલી વસ્તુ થઈ ગઈ. હવે આપણે એમાં મેઇન જે છે મેજર ટેપ, આપણે મેઇન છે આ મેજર ટેપ. મેજર ટેપ જોઈએ એમાં સિલાઈ હાટું મેઇન એક મેજર ટેપ, એક ચોપડા, બોલ પેન એ તો એકદમ મેઇન છે, સીઝર, આપણે કાતર છે એ એકદમ મેઇન છે. આપણે આટલી વસ્તુ તો એમાં જોઈએ એટલે જોઈએ જ. હવે હું તમને મેજર ટેપમાં કેવી રીતના માપ લઈને કેવી રીતના લખવાનું એ હું બધું તમને સમજાવી દઉં છું. મેં લાઈવ વિડીયોમાં એ તમને સમજાવ્યું છે. તમારે મારું લાઈવ વિડીયો કટિંગના, સ્ટિચિંગના, ચોરસ સ્ક્વેર કેવી રીતના કટ કરવાના, ઉસિકાનું કવર, ઉસિકા કટ કરીને કેવી રીતના એમાં ડિઝાઇન આપવાનું, એ બધું હું તમને લાઈવ વિડીયોમાં સમજાવીશ. તમે મારા 3થી 4માં તમે લાઈવ આવજો, એમાં હું તમને શીખવાડીશ કેવી રીતના એ કરવાનું છે. જો જો
हो गया, जोर से लगी थी मम्मी।
જો જો હું તમને સમજાવીશ મેજર ટેપનું. એમાં મેજર ટેપમાં એકથી એકમાં કેટલી લીટી આવે હું તમને એકદમ સરસ રીતે જો તમને સમજાવી દઉં છું. જો હું તમને સમજાવું છું કે મેજર ટેપમાં કેવી રીતના, જો આ હું તમને સાફ કરીને હું તમને સમજાવું છું કેવી રીતના મેજર ટેપમાં જોવાનું. જો આપણે આ એક આટલું મેજર ટેપ કરવાનું છે. જો આ મેજર ટેપ છે, એમાં જો મેન પેલી એક લીટી, બે, એક, બે, ત્રણ ને આ ચોથી આટલી મોટી, એક, બે, ત્રણ, ચોથી, પછી 5, 6, 7 ને 8, 1, 2, 3, 4, 5, 6, 7, 8. આ એક થઈ ગયું છે 1 ઇંચ. આ એક થઈ ગયું છે 1 ઇંચ.
मेरी जो बुक थी वो आपने संभाल कर ली।
अपने सच बोलूं तो जो मैंने खरीदा था आपके लिए ही खरीदा था चौकड़ा। अभी आप बोर्ड पे बता रहे हो अपनी क्लासेस।
જો આ 1 ઇંચ એક, પછી જો આ એક થઈ ગયું એક, અહીંયા ટુ, પછી આવી રીતના એક, બે ને આ ચોથી લીટી થોડીક મોટી, પછી એક, બે ને ત્રણ ને ચાર, આ થઈ ગયું આપણે ત્રીજું. પછી પાછું એક, બે, ત્રણ અને આ ચોથી લીટી મોટી, પછી ચાર, પાંચ, છ ને સાત ને આઠ, આઠમાં થઈ ગયું આ ચાર. આટલું આ આપણું આ માપ. પછી આવી જ રીતના પછી એક, બે, એક, બે, ત્રણ ને આ ચાર ને આ પછી પાંચ, છ, સાત ને આઠ, આ થઈ ગયું આપણે પાંચ, છ, સાત, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત ને આઠ, આ થઈ ગયું આપણે છ. પછી એક, બે ને ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ, આ આપણે થઈ ગયું સાત. આપણે 7 ઇંચનું મેં કટ તમને બતાવ્યું મેજર ટેપમાં. તમને ઉપર નથી દેખાતું, હું તમને પાછું અહીંયા ને આઠ. જો હું તમને આ મેજર ટેપનું છે, હું તમને આ સમજાવી દઉં કેવી રીતના. જો આમાં લીટી 1 ઇંચમાં કેટલું હોય, કેટલી લીટી આવે 1 ઇંચમાં? 8 લીટી આવે. કેટલું? આપણે તમે અહીંયાથી કાઉન્ટ કરશો તો જો આ પેલી એક બ્લેક લીટી છે એમાં તમને તો તમારે આ કાઉન્ટ નથી કરવું, પેલું બીજાથી કરવાનું છે. જો 1 2 3 4 5 6 7 8, 8 લીટી થઈ ગઈ ને? એવી રીતના 1 ઇંચમાં 8 લીટી આવે. 1 ઇંચ, 1 ઇંચમાં 8 લીટી આવે. પછી આ 1.5 ઇંચ, એનાથી ઓલું થાય, આ 1.5 ઇંચ થાય, 1.5 ઇંચ, 1 ઇંચ એવી રીતના લખવાનું. અને આ બે લીટી કર્યા એટલે 1.5 ઇંચ, 2.5 ઇંચ, 3 ઇંચ. અને એમાં આપણે 3.5 ઇંચ, 3.5 ઇંચ, એમાં 3.75 ઇંચ, 3.75 ઇંચ, આટલું 4 લીટી કરી દઈએ તો 3.75 ઇંચ. આવી રીતના આપણા મેજર ટેપનું એકદમ મહત્વપૂર્ણ મેજર ટેપમાં કેવી રીતના કરવાનું છે, શું કેવી રીતના ધ્યાન રાખવાનું. પછી આમાં જો 1 મીટર કોઈને ખબર નથી પડતી કે 1 મીટર ક્યાં આવે, તો અહીંયાથી આપણે જોયું. હવે પાછળ જ્યાં એસી પોઈન્ટ આવે ને, ત્યાં એ એસી પોઈન્ટ હોય, આપણે કપડું લેવા જઈએ કે એસી પોઈન્ટ તમને જોઈ તો જો આ રહ્યું,
मेरा होगा पूरा।
જો આ એસી પોઈન્ટ, આ એસી પોઈન્ટ અને 50 આવે ને આ અડધું મીટર. આ જો આ અડધું મીટર, આ 50 આવે ને આ અડધું મીટર, આ અડધું મીટર છે. અને પછી આ 100 આવે ને આ 1 મીટર, 100 ઉપર આવે ને તો 1 મીટર છે. આ 1 મીટર 100 ઉપર આવે ને, જ્યારે તમારે કાપડમાં માપવાનું છે કેટલા મીટરનું છે તો 100 ઉપર આવે ને તો 1 મીટર. અને આ આખી મેજર ટેપ આ 1.5 ઇંચની આવે છે, 1.5 ઇંચની આખી મેજર ટેપ આવે છે. એ તમારે એક ધ્યાનમાં રાખવાનું. મેજર ટેપના 1 ઇંચ, 1.5 ઇંચ. મેં મેજર ટેપના એકદમ બારીક બારીક તમને શીખવાડ્યું છે. મારી વીડિયો તમને કેવી લાગી, તમને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, કમેન્ટ કરો. મારું શીખવાડવાનું તમને કેવું લાગે છે. મેં કાલે તમને બધી સિલાઈનું તમને સમજાવ્યું હતું કે કેવી રીતના કાપડમાં, જો હું તમને આ સાફ કરીને સિલાઈ કેવી રીતના મેં તમને કાલે સમજાવ્યું છે એ હું તમને બતાવી દઉં. જોઈશ જો પછી
हम स्क्वायर बना रही हूँ जिसमें
જો સ્ક્વેર બનાવીને મેં કાલે તમને સમજાવ્યું હતું 10 બાય 10, 10 બાય 10નું 9 8 8 પ્લસ 8 કરવાનું. જો
16 16.
હવે આમાં મેં કેવી રીતના સિલાઈ કરી છે ને હું તમને બધું સમજાવી દઉં. જો ફર્સ્ટમાં છે, ફર્સ્ટમાં આપણે આવશે એકદમ એકદમ સીધી સિલાઈ. જો આવી રીતના આમ સીધી સિલાઈ ફર્સ્ટમાં પહેલાં આપણે સિલાઈ કરતાં શીખવાનું, એકદમ સીધું સીધું શીખા આપણે પહેલાં સીધું, પછી આપણે લોક કરતા. આ જો આવી રીતના લોકની સિલાઈ, આ લોક કરતા શીખવાનું. આ આપણે આટલી સિલાઈ સીધી મારીને આ લોક કરવાનું, કેમ કે લોક કરતાં ઝીગઝેગ કરતાં આપણે લોક કરશું તો જ આપણી સિલાઈ બગડશે નહીં, નહીં તો ખુલી જશે. પછી આપણે ઉરેબ સિલાઈ આવી રીતના આમ ક્રોસમાં ઉરેબ સિલાઈ મારતા શીખવાનું. જો એ પછી આપણે ત્રિકોણ સિલાઈ, ત્રિકોણ સિલાઈ, પછી આપણે ચોરસ સ્ક્વેર સિલાઈ કરતા શીખવાનું. પછી આપણે ગોલ રાઉન્ડ સિલાઈ મારતા શીખવાનું. જો આવી રીતના ગોલ રાઉન્ડ સિલાઈ, સ્ક્વેર સિલાઈ, બધી આટલી સિલાઈ. પછી આપણે ડિઝાઇનવાળી સિલાઈ મોહરીમાં કેવી રીતના સિલાઈ મારવાની હોય એ શીખવાનું. આપણે સલવારની મોહરીમાં કેવી રીતના સિલાઈ મારે, જો આવી રીતના આમ સ્ક્વેર આમ સલવારની આપણે મોહરી કરીને ત્યારે એમાં આવી રીતના સિલાઈ કરવાની હોય. અને પછી હજી હું તમને એક બતાવું આવી રીતના, ને હજી એક હોય. જો આવી રીતના આ આપણે સલવાર, પછી આપણે ડિઝાઇનવાળી સિલાઈ કરવાની છે. જો આવી રીતના સ્ક્વેર બનાવીને આપણે થેલામાં અને એમાં બધામાં સિલાઈ કરી છે એવી રીતના જો આમ સ્ક્વેર બનાવી દેવાનું. જો આ સ્ક્વેર બનાવ્યું, પછી આવી રીતના, પછી આવી રીતના, પછી આવી રીતના, પછી આવી રીતના.
અને આવી રીતના કાપડમાં આપણે કટ કરીને આવી રીતના ડિઝાઇનવાળી બધી અલગ અલગ આપણે આ સિલાઈ શીખવાની છે. જો, એકદમ મહત્વપૂર્ણ અને એકદમ સહેલું રીત છે શીખવાની. તમને મારી વિડીયો ગમે તો તમે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, કમેન્ટ કરો. તમને મારું શીખવાડવાનું કેવું લાગે છે તમે મને કમેન્ટમાં કહેજો. તમે મારી વિડીયો હમણાં વોચ નથી કરતા, મારી વિડીયોને વોચ કરો, શેર કરો, તમારે ફેમિલી મેમ્બરમાં શેર કરો. તમને મારું 100 ડેનું ક્લાસ કેવું લાગે છે તમે મને કમેન્ટમાં કીધું કે અમને સિલાઈનું બેઝિકનું બધુંય બતાવો. તો મેં જો તમને ફરીથી સિલાઈનું મેં તમને બધુંય કેવી રીતના કરવાનું છે મેં તમને એમાં બતાવ્યું છે. મારી વિડીયો ગમે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, કમેન્ટ કરો. જય શ્રી કૃષ્ણ.